માંડવી લોહાણા મહાજન વાડી ખાતે દરિયાલાલ જયંતી નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું. માંડવી લોહાણા મહાજન દ્વારા દરિયાલાલ જયંતીની ઉજવણી ભાવભેર કરાઈ હતી. આ પ્રસંગે લોહાણા જ્ઞાતિ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. તદુપરાંત ભવ્ય રથયાત્રા પણ યોજાઈ હતી. સમગ્ર ઉજવણીની માહિતી માંડવી લોહાણા મહાજન પ્રમુખ શૈલેષભાઈ મડિયારે આપી હતી.
આજે દરિયાલાલ બાપાની 851મી જન્મ જયંતિ નિમિત્તે લોહાણા મહાજન માંડવી અલગ અલગ કાલથી જ એમના પ્રોગ્રામો અમારા ચાલુ છે. કાલે પણ અમે પૂર્વ સંધ્યાએ બાપાની બધા સાથે મળી અને અમે સ્નેહ મિલન જેવો રાખેલો હતો. આજે સવારથી જ પ્રોગ્રામો ચાલુ છે. બધા મંદિરોને સુશોભિત કરવામાં આવ્યા છે, રામ મંદિર, દરિયાલાલ મંદિર અને મહાજનવાડીને પણ. એના સાથે સાથે બપોરે 3:30 વાગે આ રથયાત્રા નીકળેલી છે, જે રામ મંદિર થઈ અને દરિયા કિનારા સુધી દરિયા લાલની પૂજા થશે અને ત્યાર પછી આખી જ્ઞાતિ અને બ્રાહ્મણો અમે સાથે મળીને બાપાને પ્રસાદ લેશું. આ રીતના હર વર્ષની જેમ વધુના વધુ ઉત્સાહથી લોકો જોડાઈ રહ્યા છે. તમે એનો નિરીક્ષણ કરી શકો છો.
તમે આ વિશે શું સંદેશો પાઠવો છો અત્યારે?
સમાજને એકદમ સંગઠિત રીતે અને કહેવાનો તો શું હોય, ભાવ બાપાના જન્મની ઉજવણી છે. બધા જણા સમાજ આખો ભાવપૂર્વક એની ઉજવણી કરે છે.